નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં Mehul Mavani education and culture. જો મિત્રો તમે આ ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, એટલે કે નીચે આપેલું સબસ્ક્રાઇબનું લાલ બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરો, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા સુધી ઝડપથી પહોંચી શકું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોશું ધોરણ આઠ વિષય હિન્દી સેકન્ડ સેમિસ્ટર એટલે કે દ્વિતીય સત્રના એકમ ચાર કર્મયોગી લાલ બહાદુર શાસ્ત્રી, આ એકમના અભ્યાસ અંગે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો મિત્રો, તમે આ કર્મયોગી લાલ બહાદુર શાસ્ત્રી એકમ વાંચ્યો હશે, શીખ્યા હશો, સમજ્યા હશો, જાણ્યું હશે. તો તેમાં ભારતના નવમા રાષ્ટ્રપતિ શ્રી શંકર દયાલ શર્માએ આપણા ભારત દેશના બીજા વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રીના જીવન પરિચય અંગે આપણને સુંદર માહિતી આપી છે. તેમનામાં રહેલા ખૂબ જ સારા ગુણોની અહીં આ એકમમાં ચર્ચા કરી છે. સાથે સાથે વામન છતાં વિરાટ સ્વરૂપ એવા લાલ બહાદુર શાસ્ત્રીના જીવનના અનેક પ્રસંગો આપણને આ એકમમાંથી શીખવા મળે છે. તેઓ કેવી રીતના કર્મયોગી બન્યા, કેવી રીતે વડાપ્રધાન બન્યા, વડાપ્રધાન બન્યા બાદ તેમનું જીવન કેવું હતું, તેની સંપૂર્ણ માહિતી આપને આ એકમમાંથી મળી રહે છે. તો મિત્રો, તમે લાલ બહાદુર શાસ્ત્રીના ગુણોને શીખ્યા બાદ, એટલે કે આ એકમ શીખ્યા બાદ, હવે આપણે આ એકમના અભ્યાસ અંગે ચર્ચા કરીશું. તો મિત્રો, શરૂ કરીએ આ એકમનો અભ્યાસ. તો મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલા જો તમને આ વિડીયો ગમે તો તમે તમારા અન્ય મિત્રો સુધી પણ આ વિડીયોની લિંક શેર કરજો, જેથી તેઓ પણ આ ઉત્તરોથી માહિતગાર થઈ શકે. સાથે સાથે વિડીયોને લાઇક કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું તો ચૂકતા નહીં. અને કોઈ પણ પ્રશ્ન ના સમજાય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી કરજો, જેથી કરીને નવા વિડીયો લઈને આવું તો તમારા સુધી ઝડપથી પહોંચી શકું. અને આ વિડીયો કેવો લાગ્યો તે અંગે પણ તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી કરજો. જોઈએ આ એકમનો અભ્યાસ. તો મિત્રો, અભ્યાસમાં આપણે આ એકમમાં કુલ ચાર પ્રશ્નોની ચર્ચા કરીશું. આપણે તમામે તમામ ચારે ચાર પ્રશ્નો વિગતે સમજીએ. જોઈએ પ્રશ્ન પહેલો. પ્રશ્ન એક અ આપ્યો છે મિત્રો, યાદ રાખજો અહીં પ્રશ્ન એક અ જ છે, પાછળથી આપણને પ્રશ્ન એકનો બ આપેલો છે નહીં, એટલે બ વિભાગ શોધતા નહીં. આપણે પ્રશ્ન એક અ થી શરૂઆત કરીએ.
પ્રશ્ન એક અ, જેની સૂચના છે મિત્રો, કથનો કા આશય સ્પષ્ટ કીજીએ. અહીં મિત્રો આપણને ત્રણ કથનો એટલે કે વાક્યો આપેલા છે. તે વાક્યો શું કહેવા માંગે છે તે આપણે ઉત્તરમાં લખવાના છે. તો સૌપ્રથમ આપણે પહેલું વાક્ય, પહેલું કથન જોઈએ અને તેનો ઉત્તર પણ જોઈએ. કથન પહેલું મિત્રો આપ્યું છે, શાસ્ત્રીજી કો નિષ્કામ કર્મયોગી કહના અધિક ઉચિત હૈ. આપણે આ કથનને સ્પષ્ટ કરવાનું છે. જોઈએ ઉત્તર. शास्त्री जी सामान्य परिवार से ऊपर उठकर प्रधानमंत्री के जिस महत्वपूर्ण पद पर पहुंचे, उसका रहस्य उनके कर्मयोगी होने में ही है। शास्त्री जी के लिए कर्म ही ईश्वर था और इसके प्रति बिना किसी फल की आशा किए संपूर्ण भाव से समर्पित रहते थे। यहां तक कि जब भी उन्हें फल की प्राप्ति के अवसर मिले, तब भी उन्होंने उस ओर हमेशा उपेक्षित दृष्टि ही रखी। उनका जीवन दर्शन गीता के निष्काम कर्मयोगी का प्रतिरूप था, इसीलिए कि उन्हें केवल कर्मयोगी के बजाय निष्काम कर्मयोगी कहना अधिक उपयुक्त होगा। તો મિત્રો આ કથનનો આપણે આ રીતે ઉત્તરો લખી શકીએ છીએ. હવે જોઈએ કથન બીજું. બીજું વિધાન છે મિત્રો, શાસ્ત્રીજી કા વ્યક્તિત્વ બાપુ કે અધિક કરીબ થા. હવે આપણે આ વિધાનનો આશય સ્પષ્ટ કરીએ. જોઈએ ઉત્તર. शास्त्री जी जीवन भर गांधी जी के आदर्शों पर चलते रहे तथा औरों को भी इसके लिए प्रेरित करते रहे। गांधी जी के आह्वान पर शास्त्री जी ने सत्रह वर्ष की उम्र में स्कूल छोड़ दी। काशी विश्वविद्यापीठ में पढ़ाई पूरी करके गांधी जी के विचारों के अनुरूप अच्युतोद्धार के काम में लग गए। शास्त्री जी ने उन्नीस सौ तीस का नमक कानून तोड़ो आंदोलन, उन्नीस सौ बयालीस का भारत छोड़ो आंदोलन जैसे कई सारे आंदोलनों में भी भाग लिया और जेल यात्रा भी की। साथ ही गांधी जी द्वारा बताए गए रचनात्मक कार्य में भी लगे हुए थे। इसीलिए कह सकते हैं कि शास्त्री जी का व्यक्तित्व बापू के अधिक करीब था। તો મિત્રો આ રીતે આપણે આ વિધાનનો આશય સ્પષ્ટ કરીશું. હવે જોઈએ ત્રીજું વિધાન.
ત્રીજું વિધાન છે મિત્રો, शास्त्री जी का संपूर्ण जीवन श्रम, सेवा, सादगी और समर्पण का अनुपम उदाहरण है। જોઈએ उत्तर। लाल बहादुर शास्त्री एक अति सामान्य परिवार से उठकर देश के प्रधानमंत्री पद तक पहुंचे, तब भी वह सामान्य ही बने रहे। वे श्रम को ही ईश्वर मानते थे और इसके प्रति बिना किसी फल की आशा किए संपूर्ण भाव से समर्पित रहते थे। उनके अपने व्यक्तित्व में विचारों का अनोखा समन्वय था। वे जो कुछ भी करते थे एकमात्र राष्ट्रवाद की भावना से प्रेरित होकर करते थे। विनम्रता, सादगी और सरलता उनके व्यक्तित्व में एक विशेष प्रकार का आकर्षण पैदा करते थे। इसीलिए कह सकते हैं कि शास्त्री जी का संपूर्ण जीवन श्रम, सेवा, सादगी और समर्पण का अनुपम उदाहरण है। તો મિત્રો, આ રીતે આપણે ત્રણેય ત્રણ વિધાનોનો આશય વ્યવસ્થિત રીતે સ્પષ્ટ કરી શકીએ છીએ. હવે જોઈએ પ્રશ્ન નંબર બે. પ્રશ્ન બે મિત્રો આપ્યો છે આપણને, જેની સૂચના છે, અગર મહાત્મા ગાંધી આપકે સ્વપ્ન में आए तो आप उनसे कौन कौन से प्रश्न पूछेंगे और महात्मा गांधी क्या क्या उत्तर देंगे, सोचिए और बताइए। એટલે કે મિત્રો, અહીં આપણે મહાત્મા ગાંધીને પૂછવા માટે પ્રશ્નો બનાવવાના છે. કદાચ તમારા સ્વપ્નમાં મહાત્મા ગાંધી આવે તો તમે તેને કેવા કેવા પ્રશ્નો પૂછશો અને તેઓ તમને કેવા ઉત્તરો આપશે તે અંગે આપણે વિચારવાનું છે અને લખવાનું છે. તો મિત્રો, અહીં નમૂનારૂપ પ્રશ્નો રજૂ કરેલા છે અને સાથે સાથે મહાત્મા ગાંધીનો ઉત્તર પણ રજૂ કરેલો છે. મિત્રો, આ સિવાય તમે જાતે પણ આ પ્રશ્નનો ઉત્તર લખી શકો છો. તો મિત્રો, જોઈએ નમૂનારૂપ ઉત્તર. તો મિત્રો, પહેલો પ્રશ્ન બનશે, આજ હમ ભારત કો અહિંસક કેસે બના શકતે હૈ? તો મિત્રો, ગાંધીજીનો ઉત્તર શું હશે તે જોઈએ. ગાંધીજી કહે, અગર હર ભારતીય નિયમોं का सही तरह से पालन करे, किसी का हक ना छीने और सभी को रोजगारी मिले, सब पढ़ेंगे तो भारत को अहिंसक बना सकेंगे। તો મિત્રો, આ રીતે આપણે પ્રશ્ન પૂછશું અને ગાંધીજી આપણને શું ઉત્તર આપશે તે અહીં આપણે રજૂ કરવાનો છે. જોઈએ નમૂનારૂપ પ્રશ્ન બીજો.
પ્રશ્ન બીજો છે મિત્રો, હમ અચ્છે નાગરિક કૈસે બન સકતે હૈ? તો મિત્રો ગાંધીજીનો ઉત્તર હશે, ગાંધીજી કહે, પઢ लिख कर, नियमों का सही तरह से पालन कर, स्वच्छता रखकर, अहिंसा का पालन करके हम अच्छा नागरिक बन सकते हैं। જોઈએ આગળનો પ્રશ્ન, નમૂનારૂપ પ્રશ્ન ત્રીજો જોઈએ, હમ ભારત દેશ કી સેવા कैसे कर सकते हैं? उत्तर ગાંધીજી આપણને ઉત્તર આપશે મિત્રો, अच्छे नागरिक बनके, स्वच्छता रख के, अपने व्यवसाय में सही तरह से टैक्स का भुगतान करके और जरूरतमंद व्यक्ति को मदद करके हम देश की सेवा कर सकते हैं। તો મિત્રો આ રીતે તમે આગળ પણ બીજા પ્રશ્નો બનાવી શકો છો અથવા જાતે પ્રયત્ન કરીને પણ તમે આ પ્રશ્નોનો ઉત્તર લખી શકો છો. અહીં આપેલા ઉત્તરો નમૂનારૂપ છે, તે જોઈને પણ તમે ઉત્તર લખી શકો છો. હવે જોઈએ પ્રશ્ન નંબર ત્રણ. પ્રશ્ન ત્રણ મિત્રો આપણને આપ્યો છે, સંવાદ કો આગે બઢાઈએ. અહીં રિયા અને સુનિલનો સંવાદ આપેલો છે, જે ગાંધીજીના પરિચય વિશે આપણે પ્રશ્નો બનાવવાના છે, કે જેમાં આપણે ઓછામાં ઓછા આઠથી દસ પ્રશ્નો અને તેના જવાબો બનાવવાના છે. આપણા પાઠ્યપુસ્તકમાં, ટેક્સ્ટ બુકમાં આપણને બે પ્રશ્નો અને તે બંને પ્રશ્નોના ઉત્તરો આપેલા છે. એ સિવાય પણ આપણે આગળ બીજા પ્રશ્નો બનાવવાના છે. તો જોઈએ મિત્રો, સૌપ્રથમ ટેક્સ્ટ બુક્સના પ્રશ્નો અને પછી આપણે જે આગળ પ્રશ્નો બનાવવાના છે તે અંગે પણ ચર્ચા કરીએ. અહીં રિયા અને સુનિલના પાત્રો દ્વારા સંવાદ દ્વારા પ્રશ્નો અને જવાબ પૂછેલા છે. રિયા પ્રશ્ન પૂછે છે અને સુનિલ તેના ઉત્તરો આપે છે. જોઈએ ટેક્સ્ટબુકનો પ્રશ્ન પહેલો. रिया, गांधी जी का जन्म कब हुआ था? सुनील का उत्तर होगा, गांधी जी का जन्म दो अक्टूबर अठारह सौ उनहत्तर को हुआ था। આ પ્રશ્ન તમારા ટેક્સ્ટ બુકમાં આપેલો છે. પછી બીજો પ્રશ્ન જોઈએ. રિયા का प्रश्न होगा, गांधी जी ने उच्च शिक्षा कहाँ से प्राप्त की? તો સુનિલનો ઉત્તર હશે, गांधी जी ने इंग्लैंड से ઉચ્ચ શિક્ષા પ્રાપ્ત કી થી. મિત્રો, આ બંને પ્રશ્નો તમારી ટેક્સ્ટ બુકમાં આપેલા છે. હવે આપણે અહીંથી આગળ પ્રશ્નો બનાવવાના છે. જોઈએ પ્રશ્નોને કેવી રીતે બનાવશું.
તો રિયા પ્રશ્ન પૂછશે, ગાંધીજી કા જન્મ કહાં હુઆ થા? તો સુનિલ ઉત્તર આવશે, ગાંધીજી કા જન્મ પોરબંદર મેં હુઆ થા. આ રીતે તમે પ્રશ્ન બનાવી શકો છો. આગળનો પ્રશ્ન જોઈએ. રિયા, ગાંધીજી કે પિતા કા નામ ક્યા થા? તો સુનિલ ઉત્તર આપશે, સુનિલ, ગાંધીજી કે પિતા કા નામ કરમચંદ ગાંધી થા. આગળ જોઈએ. રિયા, ગાંધીજી કી માતા કા નામ ક્યા થા? સુનિલ ઉત્તર આપશે, ગાંધીજી કી માતા કા નામ પુતલીબાઈ થા. આગળનો પ્રશ્ન જોઈએ. રિયા પ્રશ્ન પૂછશે, ગાંધીજી કી પત્ની કા નામ ક્યા થા? સુનિલ ઉત્તર આપશે, ગાંધીજી કી પત્ની કા નામ કસ્તુરબાઈ થા. આગળ જોઈએ. ગાંધીજી કી આત્મકથા કા નામ ક્યા થા? રિયા દ્વારા પ્રશ્ન પૂછાશે. સુનિલ ઉત્તર આપશે, ગાંધીજી કી આત્મકથા કા નામ સત્ય કે પ્રયોગ થા. આગળ રિયાનો પ્રશ્ન હશે, ગાંધીજી કે રાજકીય ગુરુ કા નામ ક્યા થા? સુનિલ ઉત્તર આપશે, ગાંધીજી કે રાજકીય ગુરુ કા નામ ગોપાલ કૃષ્ણ ગોખલે થા. આગળ જોઈએ. રિયા આગળનો પ્રશ્ન પૂછશે સંવાદમાં, ગાંધીજી કે આધ્યાત્મિક ગુરુ કા નામ ક્યા થા? સુનિલ ઉત્તર આપશે, ગાંધીજી કે આધ્યાત્મિક ગુરુ કા નામ શ્રીમદ રાજચંદ્ર થા. સંવાદને આગળ વધારીએ. રિયા આગળનો પ્રશ્ન પૂછશે, ગાંધીજી કી મૃત્યુ કબ હુઈ? તો ઉત્તર આપશે સુનિલ. તો સુનિલનો ઉત્તર હશે, ગાંધીજી કી મૃત્યુ ત્રીસ જનવરી ઉન્નીસ સો અડતાલીસ કે દિન હુઈ. આગળના પ્રશ્નો જોઈએ. રિયા દ્વારા પ્રશ્ન પૂછાશે, ગાંધીજી કી સમાધિ કા ક્યા નામ હૈ? સુનિલ ઉત્તર આપશે, ગાંધીજી કી સમાધિ કા નામ રાજઘાટ હૈ. આગળનો પ્રશ્ન પાછી રિયા પૂછશે, ગાંધીજી કી સમાધિ કહાં બનવાઈ ગઈ હૈ? ઉત્તર આપશે સુનિલ, ગાંધીજી કી સમાધિ દિલ્હી મેં બનવાઈ ગઈ હૈ. તો મિત્રો, આ રીતે તમે આ સંવાદને, રિયા અને સુનિલના સંવાદને ગાંધીજી વિશે પ્રશ્નો પૂછીને આગળ વધારી શકો છો. મિત્રો, અહીં ઉત્તર રૂપે દસ પ્રશ્નો રજૂ કરેલા છે. આ સિવાય પણ તમે જાતે પ્રશ્નો બનાવીને આ સંવાદને આગળ વધારી શકો છો. તો મિત્રો, પ્રશ્ન ત્રણનો સંવાદ આગે બઢાઈએનો ઉત્તર આ રીતે લખીશું. હવે જોઈએ પ્રશ્ન નંબર ચાર, અભ્યાસનો છેલ્લો પ્રશ્ન.
હવે જોઈએ મિત્રો પ્રશ્ન ચાર, અભ્યાસનો છેલ્લો પ્રશ્ન, જેને આપણને સૂચના આપી છે નિમ્નલિખિત પરિચ્છેદ કા શુદ્ધ રૂપ સે અનુલેખન કીજીએ. એટલે કે અહીં એક ફકરો આપેલો છે, પરિચ્છેદ એટલે ફકરો. તે ફકરાનું આપણે શુદ્ધ રૂપે છેકછાક વગર, જોડણી દોષ વગર અનુલેખન કરવાનું છે, એટલે કે જોઈને લખવાનું છે. અહીં આપણે પરિચ્છેદનું એટલે કે ફકરાનું વાંચન કરી લઈએ છીએ. તમારે તમારી નોટબુકમાં સુંદર અક્ષરે તે ફકરાને એટલે કે પરિચ્છેદને વાંચી અને અનુલેખન કરજો. જોઈએ પરિચ્છેદ. પરિચ્છેદ મિત્રો આપેલો છે આપણને, कोलकाता में हमारा घर एक शांत जगह पर है। हमारे बगीचे की दीवार के उस तरफ एक सकरी सड़क है। यह सकरी सड़क वन प्रांत पर जाकर खत्म होती है। इस सड़क के दोनों ओर मकान हैं और अधिक यातायात न होने से यह बहुत ही शांत रहती है। सारे दिन इसके आसपास गिलहरियां एक दूसरे का पीछा करती हैं। हमारे आसपास के पेड़ों पर अनेक प्रकार के पक्षी दिखाई पड़ते हैं। सारे दिन हवा में पक्षियों का संगीत तैरता रहता है। તો મિત્રો આ રીતે આ પરિચ્છેદને વાંચી શુદ્ધ રૂપે તમારી નોટબુકમાં અનુલેખન કરજો. તો મિત્રો આ રીતે અહીં એકમ ચાર કર્મયોગી લાલ બહાદુર શાસ્ત્રીના અભ્યાસના ચારે ચાર પ્રશ્નો વ્યવસ્થિત રીતે સમજાવેલા છે. તમને તમામે તમામ પ્રશ્નોના ઉત્તરો મળી ગયા હશે. જો મિત્રો તમને આ ઉત્તરો ગમ્યા હોય, આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ મિત્રો તમે આ વિડીયોને તમારા અન્ય મિત્રો સુધી પણ શેર કરજો. સાથે સાથે આ વિડીયોને લાઇક જરૂરથી કરજો. આ વિડીયો કેવો લાગ્યો તેનું કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી કરજો. સાથે સાથે કોઈ પણ પ્રશ્નની સમજણ ના પડી હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા તે પ્રશ્નોનો ઉત્તર આપી શકું. અને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું તો ચૂકતા નહીં, એટલે કે નીચે આપેલું સબસ્ક્રાઇબનું લાલ બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા સુધી ઝડપથી પહોંચી શકું. તમારો ખૂબ ખૂબ આભાર.